જરૂર સાદરું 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 એ છે હાજી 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 ઓલે બંદૂક પર લાવું ઓય કાંડા દે જરૂર બેડ રીવર્સ ફીલસ કરે અલવા રીવર્સ તું રીવર્સ થાતે હા હે રેકર માં હયા છે વરીયા આ જમેરો આ જમેરો આયો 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 આયા માકી કરાતો રહી ગયો રે ઓલ ચાલે ચાલે ગોખી આલે બંદૂક કા ચાલાય ઓલ ચાલાય ઓલ सला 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 ए काम गर्दैपुरै वाह वाह जोला चस्तु बारीमै हे पक्रे भेडरिया भाइ त्यो निबार आमारी बारीमा 66 टाकी दै काल बारीमा देख त नि न मैले फ्री फायर खेल्दा छि फ्री फायर खेल्दा हे इत्र मे ला इत्र मेर दा गास्ना जाकर भाइ त मलाई आइत छ के एक बा है ओरे बे दुका है यार तिम्रो लागि बेगा लासे दुईटा दिन ओरे ओरे तिम्रो आ गयन लगे बाई बाई साला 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 कमै कमै नाइ पर यो से साला साला आयले هاي আয় هاي রে هاي যে সামনে দেখ এই তোর

કલા દે લગડારોન જેવું ના એરમી કલા સલ પોતે જгали આય હાય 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 કલા ઓરન ઓહોને пари રહે છે ઓરને пари રહે છે ઓર જિજું છોડ પૈણું નસ્તો છોડું નસ્તો બહાર જાય છે બહાર જાય છે રે બિનાશ થઈ જાય છે ભાઈ કે અર્થ તો શું એ બહાર 10 કમિટીએ કેલા કેલા હણમણ હણમણ નહી ગો હણમણ નહી અચ્છા આને લોકો આવતો સુત્રામ છે સુત્રામ નહી ને કિનેડા છે હા છે ને દોની